સુરતને દ્વિતીય ક્રમનું સૌથી સ્વચ્છ શહેરનું બિરુદ અપાવવામાં યોગદાન આપનાર પાલિકાના છ હજાર પચાસ સફાઈ કર્મયોગીઓ પૈકીમાંથી ત્રણ હજારનું પ્રથમ દિવસે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સફાઈ સૈનિકો પાસે આગામી વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં પહેલો ક્રમ હાંસલ કરાવવાનો સંકલ્પ પણ લેવાયો હતો. સુરત શહેરનું સ્વચ્છતામાં દેશમાં બીજો નંબર આવ્યો છે. સતત બીજા વર્ષે સુરત શહેરને સૌથી સ્વચ્છ શહેરોમાં બીજો નંબર આવતા શહેરને સ્વચ્છ રાખનાર સફાઈ મિત્રોનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મેયર હેમાલીબેન બોઘાવાલાએ જણાવ્યું હતું કે સ્વચ્છતા માટે રાષ્ટ્રપતિના હસ્તે મળેલા સન્માન સફાઈ કર્મીઓની મહેનતને આભારી છે. કાર્યક્રમ પૂર્વે જ ડ્રેનેજ લાઇનના ગંદુ પાણી રિસાયકલ કરી પીવાલાયક બનાવી આપવા કુલ ચાર મશીન લોકાર્પિત કરવામાં આવ્યા હતા. તો સફાઈ કર્મયોગી સંબોધતા સાંસદ સી આર પાટીલે કહ્યું હતું કે પ્લેગ પહેલા સુરત શહેરની ખુલ્લી ગટરો હતી, જ્યાં જો ત્યાં ગંદકીના ઢગલા દેખાતા હતા. જો કે તે પછી સફાઈ સેવકોના યોગદાનથી શહેર દર વર્ષે સ્વચ્છતાનો એવોર્ડ મેળવતો હોય છે. સિદ્ધિઓમાં સુરતને પહેલા ક્રમે રહેવાની ટેવ છે, એટલે આવતા વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણમાં પહેલા નંબર પાક્કો રહે સફાઈ મિત્રોને આ દિશામાં સહકાર માંગ્યો હતો. તો કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે મહિલા સફાઈ કર્મીઓની મુલાકાત લેવા તેમને વચ્ચે પહોંચ્યા હતા. દરમિયાન એક મહિલા કર્મીએ યુનિફોર્મનું રંગ સુટેબલ ન હોવાથી લાગણી રજૂ કરી હતી અને રંગ બદલાવી નવા યુનિફોર્મ કોડ લાવવા માંગ કરી હતી. તો પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે રિસાયકલ મશીન પ્રતિ મિનિટે ચારસો લીટર ગંદા પાણીને જેટિંગ કરશે. લોકાર્પિત કરાયેલા ચાર રિસાયકલ મશીન દર વર્ષે દસ કરોડ લીટર પાણીને બચત થવાની સાથે ડ્રેનેજ નેટવર્કના મેન્ટેનન્સમાં ઘટાડો કરશે. તો સાથે પાલિકા કમિશનરે જણાવ્યું હતું કે સફાઈ સેવકોને બિરદાવ્યું હતું અને કચરાવાળો કહીને તેને બોલાવવા જે કચરો ફેંકે છે તેને સફાઈ કરનારાઓ તો સફાઈ મિત્ર છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા પૂર્વ પ્રધાનમંત્રી શ્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિ પ્રસંગે, કે જેને સુશાસન દિવસ તરીકે મનાવીએ છીએ, એવા પૂર્વ સંધ્યાએ યોજવામાં આવેલ આ કાર્યક્રમની અંદર ખરા અર્થમાં સુરત શહેરને સફાઈમાં કે સ્વચ્છતામાં બીજા ક્રમ અપાવવામાં અપાવનાર એવા સફાઈ કર્મચારીઓનું સન્માન કરવાનો જે અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એના માટે હું સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી, મેયરશ્રી, પદાધિકારીઓ, કર્મચારીઓ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુશાસન દિવસ એટલે સારું શાસન કરવા માટેની જે અટલજીની વાત હતી અને અટલજી પોતે પણ આ દેશને સ્વચ્છ રાખવામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે એવું એમણે અનેકવાર ઉલ્લેખ કર્યો છે. એવા મહાન વિભૂતિના જન્મજયંતિ પ્રસંગે આવો કાર્યક્રમ યોજવામાં આવે એ આનંદની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ મહાત્મા ગાંધીજીને પણ સ્વચ્છતાના અભિયાનને આગળ ધપાવવા માટે આખા દેશના તમામ એનજીઓ, તમામ લોકો, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સૌને સાથે રાખીને પોતે પણ સફાઈ ઝુંબેશમાં જોડાઈને આ સફાઈનું કામ નાનું નથી પણ સૌના માટે આવશ્યક છે એ જે મેસેજ એમણે આપતા રહ્યા છે, આપી રહ્યા છે, એ પણ આ સુશાસન દિવસને દિવસે યાદ કરવું અત્યંત જરૂરી છે.
આઝાદીના અમૃત મહોત્સવના પંચોતેરમા વર્ષની ઉજવણી પ્રસંગે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં સુશાસન દિવસની ઉજવણી, ગુડ ગવર્નન્સ માટે વાજપેયીજીએ જે પ્રયત્નો આદરેલા એને ધ્યાનમાં રાખીને સુરત શહેરને સ્વચ્છતામાં જે બીજો ક્રમ મળ્યો છે એ સૌ સ્વચ્છતા કર્મીઓનો આજે સન્માનનો કાર્યક્રમ સુરત મહાનગરપાલિકા દ્વારા ઉજવવામાં આવ્યો. લોકોને અને સૌ સ્વચ્છતા કર્મીઓને ખૂબ ખૂબ અભિનંદન આ આપના માધ્યમથી ફાળવીએ છીએ અને કોર્પોરેશને ખૂબ સરસ રીતે સ્વચ્છતા કર્મીઓને સન્માન્યા તે બદલ કોર્પોરેશનના સૌ પદાધિકારીઓનો પણ ખૂબ આભાર.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છતામાં બીજો નંબર આવતા શહેરને સ્વચ્છ રાખનારાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. હસદ સેટા સાથે અઝહર કુરેશી.